માંદો પડીને સમજવા જઈ રહ્યો છે.
સારી વાત.
યદિ એ સમજશે તો રાજકોટની અંદર એક ડાક્ટર છે, રાજકોટમાં એક ડાક્ટર છે, એ ડાક્ટર છે એને એવું હોય કે હવે માણાની દવા કરતા કરતા હવે આ જમીનની અંદર નખાતી ખોટી દવા મારે બંધ કરાવી છે.
સમજ સાહેબ, સમજશે ને? સારી વાત છે, થવી જ જોઈએ, કેમ
હા
આ ઈ ડાક્ટરનું નામ છે ડાક્ટર વલ્લભ કથિરિયા.
નહીં? હા, નામ સાંભળ્યું છે.
હા, નામ સાંભળ્યું હોય ને, એ
હા,
હાજી
તો ભારત સરકારની અંદર કેન્દ્રીય રીતે આખા દેશનું આરોગ્ય તંત્ર સંભાળવાનું કામ કરતા હતા.
સાહેબ, આપણા હવે ડોક્ટર કથિરિયા સાહેબની વાત
તો કથિરિયા સાહેબ એને તો
હા
એ વાત
ઓળખીએ.
હા, હવે રાજકોટમાં એને હા
હા હા
કુદરતી ખેતી માટે અને આપણું દુઃખ દેશનું દુઃખ એ દૂર થશે.
હવે રાજકોટમાં એને ત્રણ દીથી આ ધૂણી સફાઈ છે. આ ધૂણીની અંદર સવારે આઠ વાગ્યાથી લઈ રાતે દસ વાગ્યા સુધી આ આખા રાજકોટની અંદર જે માંદા પડવાના નથી ને એ બધા અહીંયા આવે છે.
હા હા, આવે આવે ને.
અને તમે સૈનિક, ફૌજી, તમને ગમે એવું કામ થઈ રહ્યું છે કે એવા થોડા ઘણા, જો થોડા, બધાય નહીં. તમે સીમબાજી ઓલી યુરિયાની ખાતરની પૂરી ઊંધી વાર્તા જોયા છે ને, બધા એવા નથી. અહીંયા અંદર આ હોલમાં તમે જોવો કેટલા બધા ખેડૂતો એવા છે કે ધરતીની માને, પોતાની માને સારી રીતે જીવાડવા માંગે છે. એ કૃષિ નું કામ પ્રકૃતિ માતાને જાળવીને કરે છે. ઓર્ગેનિક ફાર્મિંગ, પ્રાકૃતિક ફાર્મિંગ, ઝેર વગરની ખેતી કરે છે.
આ સાહેબ બધું,
એ બધા એવા
આ આ સાહેબ બધું સમજે.
હા, તમે સમજો છો. હું મારી વાત કરું તો દસ વર્ષથી હું આમાં કામ કરું છું.
બહુ સારું.
એટલા માટે કામ કરું છું, હું તો નિવૃત્ત છું, એન્જિનિયર છું, પણ જે પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતીથી જે ખેડૂતો ખેતી કરે છે ને, એને આપણે જીવતા રાખવાની જરૂર છે.
હા જો, હા ભલે, હા જો સાહેબ,
કારણ કે મેં એવા દાખલા સાંભળ્યા, પાંચ પાંચ વર્ષ સુધી ગાય આધારિત ખેતી કરે અને પછી મૂકી દે. શું કરવાને?
શું કરવાને એટલે કે રાજકોટના માણા એને માલ નો લે, એને મોંઘું પડે, એ ભાવ કરાવે, પણ એની પડતરની વાત, એની મુશ્કેલીની વાત ખબર નથી.
કારણ કારણ કે એનો માલ માલ નથી વેચાતો હરખો. હા.
એટલે સાહેબ આ આપણા રિટાયર્ડ સૈનિક ફૌજી સરહદ ઉપર લડ્યા, હવે અહીંયા લડવા તૈયાર છે.
તો હા
એને આ દુઃખ છે કે ખેડૂતને પૂરો વળતરયુક્ત ભાવ મળવો જોઈએ. અને સાચી વાત.
મળે જોઈએ.
હા, સાચી વાત છે અને મને ગૌરવ છે કે તમે આ બધા અભિયાન ચલાવો છો. હવે મને એવું થાય છે કે ભવિષ્ય ભારત ભારત માતૃભૂમિની ઓર્ગેનિકના હિસાબે ખેડૂતોને વધારે ભાવ મળશે અને ઓર્ગેનિક ક્રાંતિ, કૃષિ ક્રાંતિકારી વિરોધ અમે જે ટીમ તૈયાર કરી છે તેનું
આજે
અમે.
સૈનિક તરીકે ખૂબ ગૌરવ છે અને શિક્ષકના હિસાબે.
કોલેજમાં હવે ભણાવવાનું શરૂ કર્યું છે, આહાર એ જ ઔષધ, ફૂડ is મેડિસિન.
ઔષધ
અને દવાઓ તમારે જો નથી લેવી તો પ્રાકૃતિક આહાર લેવાનો જ પડશે.
હાજી,
અને જો દવાખાનાના ચક્કરમાં એકવાર પડ્યા પછી અમારા આ ડાક્ટરે તમને કઈ હાથ જાણવાના નથી.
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 એટલે આપણે માંદું ન પડવું એ મહત્વની બાબત છે.
અને અને અને
માંદું નહીં પડવા માટે પ્રાકૃતિક ખેતીનો ખોરાક ખાવો પડશે.
પડશે. અને અત્યારે હિસાબ કરો તો તમારો ખાવાનો જો ખર્ચો છે આખા વર્ષનો ગણો ને તો આખા વર્ષના ખર્ચામાં પ્રાકૃતિક ખેતીથી તૈયાર કરેલો તમે અનાજ, કઠોળ બધી વસ્તુ વાપરશો તો ખાલી પચીસ થી પચાસ ટકા જ મોંઘું પડશે, એથી જાજુ મોંઘું નથી.
હા, નથી, જરાય નથી. ને અમારે જો બીજા વિદ્યાર્થી આવ્યા, નાનપણથી ભણાવું છું ને
હા,
મારે તો મારે તો સસ્તું જ હોય છે, એકદમ સસ્તું જ હોય છે.
આજે ખેતી કરે છે, પ્રાકૃતિક ખેતી કરે છે. હા,
પછી ભલે દવાખાનામાં મારે બિલ ભરવા પડે, પણ મારે અનાજ મારું સસ્તું જ હોય, મારું પનીર મારે સસ્તું જ હોય, મને મારું દૂધ મારે સસ્તું જ હોય.
હા,
પણ તમને
સસ્તું ખાઈને સસ્તું ખાઈને ડોક્ટરને પૈસા દેવાના અને ખેડૂત
હા, એ જ વાપરીશ, પણ પ્રાકૃતિક ખેડૂતને નહીં દઉં.
ડોક્ટરને નહીં દેવાના, ખેડૂતને દેવાના. ભલે ભાવ વધારે લઈએ, ખેડૂત સુખી તો આપણે સુખી થશું, આપણે માંદા નહીં પડીએ.
આમની ભાવનાને
સાહેબ, ખોટી વાત છે?
સાચી વાત છે.
શિક્ષણ આપવાનું બાકી છે, આમને સમજણ આપવાનું બાકી છે. તો આ પ્રાકૃતિક કૃષિ ઓર્ગેનિક ખેડૂત હાટમાં દરરોજ ત્રણ કલાકના ક્લાસ ભણાવવામાં આવે છે, બપોરે ત્રણ થી પાંચ.
બહુ બહુ
પણ આ ખરેખર બધી પ્રાકૃતિક હશે?
અરે એમાં તો માથા ફોડી ફોડીને અમારા પ્રવીણભાઈ થાકી ગયા.
બધાય વાતું કરે છે.
બસો ખેડૂતને તો હાથ જોડીને ના પાડવી પડી કે અમારા ચાયણામાં ઘઉં જ રીએ કાંકરા નીકળી જવા જોઈએ.
કાંકરા નીકળી જવા
પાંચ પ્રકારના એને પરીક્ષાને પાસ કરવી પડે પછી અહીંયા આવે.
ઈ કઈ કઈ પરીક્ષા વળી?
અરે પાંચ પ્રકારની બહુ અઘરી પરીક્ષા અમે રાખી હતી. પાંચ પેપરમાં જે પાસ થાય એને આ પગથિયું ચડવાનું.
હોવું જ જોઈએ.
પાંચ પ્રકારની પરીક્ષા અમે રાખી હતી.
અને એટલે બહુ સારી વાત છે. અને બીજી વસ્તુ કહું કે આખા દેશ માટે વિચાર કરો ને તો આ લાઈનમાં વધુ ને વધુ માણસો જાણવા માંડે અને વાપરવા માંડે ને તો અનેક પ્રકારના ફાયદા છે.
હા,
અત્યારે આપણે જળનું સંકટ ઊભું થયું ને એ આને હિસાબે જ થયું છે.
શું છે? બરાબર.
આપણે યુરિયા નાખી નાખીને જમીનને એવી કઠણ પાણા જેવી કરી દીધી કે વરસાદ થાય એવું પાણી બધું જાય દરિયામાં.
લે લે લે, પણ સાહેબ તમને કહું એવા કડક નિયમ રાખ્યા. એક તો એને શેઢા પડોશી હોય એની પાસે સહી કરાવવાની, ખાતરી કરાવવાની, આ મારો પડોશી છે એ પ્રાકૃતિક ખેતી કરે. પછી જો એ પોતે નીકળે તો બીજી પરીક્ષાની અંદર ગામના અમારા જેવા હેડમાસ્ટરની સહી લેવાની.
હમ
હા,
તો સાચું.
હા, એમાંય જો પાસ થાય અને માસ્તરનો વાલો હોય, એમાં વાલા દવલા થાય, ગામનો સરપંચ એની સહી લેવાની કે આ ખેડૂત છે એ પ્રાકૃતિક ખેતી કરે છે.
એને સહી લેવાની. બહુ સારું
હા
અને હજી એક સરકારી અધિકારી તરીકે તલાટી મંત્રીની સહી લીધી.
વાહ
લીધી.
અને ખાલી બધા ઘઉં લઈને અહીંયા આવે તો ન હાલે, ખાલી ઘઉંની જરૂર પડે.
વાહ,
અમે તો જો અહીંયા તો જોવો તમને ખબર પડે કે અનાજ લેવા છીએ અને કઠોળ પણ જોઈએ અમારે, મરી મસાલા વગર કઈ રસોઈ બને એ પણ અહીંયા લઈને આવ્યા છીએ.
ઓહો, હા હા, નહીં જો, હા હા, વાહ ભાઈ વાહ,
મધ તો સંપૂર્ણ ખોરાક છે, કુદરતી મધ, ચોખ્ખું મધ, તેલ, સાવ દેશી રીતે ઘાણીમાં બનાવેલું તેલ, ચોખ્ખું ઘી, એ પણ દેશી ગાયનું, દેશી ગાયના દૂધનું ચોખ્ખું ઘી, ગૌ આધારિત ઉત્પાદનો.
હાજી, હા,
ગૌશાળાને માગવું ન પડે, સ્વાવલંબી બનાવવી હશે, ગાયને જીવાડવી હશે, ખરા અર્થમાં માતા કરવી હશે.
બરાબર
અને જો રખડતી ભટકતી નહીં જોઈ તો બધાએ આ પ્રોડક્ટને ખરીદવી પડશે.
સાહેબ, સાચી વાત છે ને. હવે તમને કાંઈ ન સમજો, આ બધું થાય છે જુઓ.
હમ અને અને ખરીદશે તો જ બધા ખેડૂતો નભી
થાય છે,
નમસ્તે.
શકશે, નહીતર ખેડૂતો બધા પાછા દવા છાંટવા વળગી જાય છે.
બહુ સરસ છે. સૌરાષ્ટ્રના કૃષિ કામથી આપણા શિક્ષકો, ખેડૂતો એક સૈનિકોની જેમ કામ કરી રહ્યા છે.
હા
દુનિયાની અંદર હું બધે ગયો છું, તો મને આજે એટલું ગૌરવ થાય છે કે ભારતની અનાજની કિંમત આસમાને પહોંચી જશે.
અને આસમાને પહોંચી જાય પણ તો પણ શહેરી ભાઈઓને પોષણક્ષમ ભાવે કેમ મળે એની ગોષ્ઠીને ટ્રેનિંગ પણ થવાની છે.
હા, એ જ વિચાર કરવો.
પોસાશે તો અમે મધ્યમ વર્ગ પણ ખાઈ શકશું.
હા,
એ બાબતે ઉત્પાદન થાય, બગાડ ન થાય, વચેટિયા નીકળી જાય,
નીકળી જા.
હા,
વાહ વાહ,
દલાલો નીકળી જાય, વેલ્યુ એડિશન એનું જે જોઈએ થાય, પેકેજિંગમાં વેક્યુમ પેકિંગમાં પેક થાય તો અનાજ ન બગડે.
વાહ!
ના બગડે.
અરે આ માસ્ટર કેટલું વિચારે છે જુઓ તો ખરા.
તો હું ખેડૂતોને લડાઈની અંદર દસ કિલોમીટર રનિંગ કરી અને ફ્રૂટ લેવા જતો હતો, તો ખેડૂત કે મારે પૈસા નહીં જોતા. મેં કીધું મારે પાણીને પૈસા આપવા.
અરે અમારા ડાક્ટરની વાત કરી હતી, એ અમારા ડાક્ટર અહીંયા આવી ગયા છે.
સરસ સરસ.
હવે એ જમીન કૃષિની સેવા કરવા જઈ રહ્યા છે અને એને બધાને જમીનને હવે દવા મુક્ત કરવા માટે આ આખું આયોજન કર્યું. હું તમને વાત કરતો હતો ને કે અમારા ગામના ડાક્ટર આ
હા ઈ
હું ખેડૂતોને ભગવાન માનું છું અને કૃષિને ધર્મની સ્થાપના માટે જે સહયોગ આપે છે આપણા વલ્લભભાઈ, એમને હું ભગવાન તરીકે માનું છું.
અને એની વાત કરું ને,
અને કેટલી ગૌશાળા ઊભી કરી છે. એક સૈનિક તરીકે મને ગૌરવ થાય છે. જુસ્સો આવે છે કે હજી હું ખેતી કરું, દોડી દોડીને ખેતી કરું.
આ જે ડોક્ટર સાહેબની વાત થઈ ને, આ આ ખેડૂત છે આપણા.
શું કરે છે? અરે આપણે ગામનો દોરો માંગ્યો છે, ગામના.
ચોરાની અંદર આ હતા બધાને ખીજાતા હતા. અમારા સૈનિક છે એ સરહદેથી આવતા હતા તો સીમમાં એને યુરિયાની દવાઓની ફોટોની ઊંધી વાર્તા જોઈને બહુ નિરાશ થઈ ગયા અને ફરતા ફરતા અહીંયા આવ્યા તો એને કે આ તો અજાયબી છે, આ હું નવો મહિનો માસ્તર મને પૂછવા લાગ્યા.
સાહેબ,
એટલે અમે બતાવીએ છીએ કે આ કૃષિ હાટનું આયોજન અમારા ડાક્ટરે કર્યું છે.
આપણા રિટાયર્ડ સૈનિક દુઃખી થાય અને આ બધું જોઈને તો હું અહીંયા લઈ આવ્યો અને એમની સાથે એને કીધું કે ચાલો સારું કામ થાય છે. અને આપણા એક ડોક્ટર સાહેબ, માસ્ટર સાહેબ અને આ લેખક સાહેબ, ઘણા બધા લોકો આમાં સંકળાયેલા છે. આજે એને ખૂબ દુઃખ થયું અહીંયા આવીને જે ખાતર રાસાયણિક જોયા, જંતુનાશકો ઝેરી જોઈ સીમમાં આવતા આવતા, તો મેં કીધું આવો આપણે અહીંયા રાજકોટ અને સાહેબને મળીએ, માસ્ટરને મળીએ, આ સાહેબને મળીએ, જાણકારોને મળીએ અને એક સારું કામ થયું. આજે એને દુઃખ થતું હતું, ખુશીમાં પલટી ગયો.
હવે એને કયો કે આ બધા ખેડૂત જાગ્યા છે, તમે વાત કરો બધાને કે આ ખેડૂત આજે કેવું રહ્યું આ બધાને રાઉન્ડ માર્યો હતો.
હા, કેવું રહ્યું આજે જોયું તમે?
આજે બહુ સરસ રહ્યું. ખાસ તો મેં મીઠા મધુરા સ્વાદ આપ્યા ઓર્ગેનિક ખેતુના, તો મને બહુ ગૌરવ થયું કે હવે વિશ્વની અંદર ભારત માતાની ભૂમિની કિંમત વધશે, ખોરાકની કિંમત વધશે, ખોરાક ખેડૂતોની કિંમત વધશે અને જ્યાં પણ ખેડૂત મળે છે અહીંયા પગે લાગે.
જુઓ, રાખો હવે.
વિશાલભાઈ, શું કે છે આજે આપણે ખેડૂત હાટના બધા આપણા ખેડૂત મિત્રો કેવો આનંદ કરે છે બધા?
હા
શું કે એમને કઈ માર્કેટ માર્કેટ મળ્યું છે કેમ?
સાહેબ, રાજકોટની જનતા ગાંડી થઈ છે.
હા,
બપોરના એક વાગ્યાના તડકામાં એ લોકો આજે ખેડૂતને સપોર્ટ કરવા આવ્યા
બરાબર છે.
અરે હોય નહીં, રાજકોટમાં એક થી ચાર નો આવે તો એક થી ચાર રાજકોટમાં
છે. અને આજે આ હું તો હવે જાગી ઉઠ્યું છે.
તો રાજકોટ લાગી ગયું છે.
સાહેબ, કાલે રવિવારે અમે રેકોર્ડ તોડી નાખવાના છે.
ટાઈમ છોડીને અહીંયા પધાર્યા એટલે કારનાર
હા, એક થી ચાર રાજકોટ વાળા આવ્યા, રાજકોટ વાળા.
કારનાર વર્ગને રસ છે. હવે આપણે રસ છે ને ખેડૂતોને ઉભો થાય અને સાહેબે ભેખ લીધો છે એટલે સાહેબનું સુખ જેને કરવાનું છે.
બસ બસ, રાજકોટ બપોરે એક થી ચાર માં જો અહીંયા ઊંઘી પડ્યું તો હવે જાગી ગયું રાજકોટ સમજો.
હા, લાગી ગયું અને વિશ્વમાં રાજકોટનું નામ થવું જોઈએ.
બરાબર છે.
હા,
તો હવે આપણે બધા અંદર સજીવ ખેતીની હાટ છે એની મુલાકાતે આવીએ અને જય જવાન.
અને બીજી વાત કહું,
રામ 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 રામ.
અને જેમ આપણે બીમાર પડીએ અને ફેમિલી ડોક્ટર કેમ રાખીએ છીએ, તો મારી વાત હવે એવી છે કે ફેમિલી ડોક્ટર તમે રાખો છો કારણ કે તમે બીમાર પડો છો એટલે એની પાસે જવું પડે છે. તો બીમાર ન પડો એના માટે તમે ફેમિલી ફાર્મર રાખો,
અરે અમારે તો ફેમિલી હોસ્પિટલ કરવી છે.
એટલે ફેમિલી
સાહેબ,
ફેમિલી
ફાર્મર ખેડૂત તમે રાખો.
ફાર્મર ફાર્મર તો પ્રાકૃતિક ખેતી કરતો ફાર્મર
હા, પ્રાકૃતિક ખેતી વાળો ફાર્મર તમારો રાખો.
સજીવ ખેતી. હાલો, હવે આ જાણે હાંજ પડી, ઝાલર ટાણું થયું, આપણે ઠાકોર મંદિર જાય, આરતી કરી અને ઓર્ગેનિક વાળો કરીને પછી આપણે રામ નામ લઈ જાય.
હાલો,
હા.
રામ રામ.
રામ રામ.